Good morning family, R J Bhammar વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા છે આઠ ને સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે પહોંચી ગયા છે આપણા કારખાનાના ધાબા પર. જો કેવા સરસ મજાના પક્ષીઓ આવી ગયા છે સણ ખાવા માટે. સરસ રીતે પક્ષીઓ અત્યારમાં સણ ખાઈ રહ્યા છે ને સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે. શુભ સવાર. તો આપણે પહોંચી ગયા છે કારખાનાના ધાબા ઉપર ને આજે આપણે બધા કારીગરો ભાઈઓને કપડાં વ્હાઈટ પહેરીને આવવાના હતા, white shirt, white T shirt કોઈ બી. તો આપણી પાસે શર્ટ નહોતો એટલે આપણે પહેરી લીધું છે વ્હાઈટ ટી શર્ટ. તો આજે કોઈક એવો ગેસ્ટ આવવાના છે, એના માટે બધાને વ્હાઈટ કપડાં પહેરીને આવવાના છે, કે જેમ કે સ્કૂલમાં યુનિફોર્મ એક સરખું પહેરીને આવે એવી રીતે બધાને વ્હાઈટ કપડાં એક સરખા પહેરવાના છે. તો આગળ જોઈએ છીએ શું થાય છે, તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો જો મિત્ર, દેખાઈ રહ્યું સરસ મજાનું સુરત, સુરતનું મોર્નિંગ, સરસ વ્યૂ અત્યારમાં આવી રહ્યો છે, શાંત વાતાવરણ છે. હવે તો આપણે જશું કારખાનાની અંદર, તો ચાલો જોઈએ અંદર જઈએ. તો જોઈ શકો છો મિત્ર, બધા વ્હાઈટ કપડામાં બધા કારીગરો ભાઈઓ આવી ગયા છે, સરસ મજાના. જોઈ લો, વ્હાઈટ વ્હાઈટ દેખાય ને, વ્હાઈટ વ્હાઈટ હો મિત્ર. જો આ રીતે હોય છે હીરાવાળાની લાઈફ, આ રીતે હીરાનું કામ કરવામાં આવે છે. આ છે અમારું કટોરું, એકચ્યુઅલીમાં છે અમારું કટોરું, અને આ છે અમારા હીરા, જોઈ શકો છો મિત્ર. આ છે આપણે વિનોદભાઈ, મિસ જંગો જંગો જંગો. ઓકે, તમારી લાગણી દુભાણી છે વિનોદભાઈ, તો જણાવી શકો છો. તમોને અમોની લાગણીને છિન્ન ભિન્ન કરી નાખી. તો વિનોદભાઈ, તમે એકચ્યુઅલીમાં આ કપડાં પહેરીને આવ્યા છો, તો આપણે આજે હું કીધેલું તો વ્હાઈટ કપડાં પહેરીને આવવાનું, એમ ના ચાલે, વ્હાઈટ ના કહેવાય, તો વ્હાઈટ કપડાં પહેરીને આવવું જોઈએ વિનોદભાઈ તમારે. અને અહીંયા ઓફિસથી જે વ્હાઈટ શર્ટ નો લઈને આવે એના માટે વ્હાઈટ શર્ટ પણ ઓફિસેથી આપી રહ્યા છે, જોઈ શકો છો. આ છે અમારા વ્હાઈટ કપડાં, આ છે મેનેજરો શર્ટ આપીને વ્હાઈટ કરવા માગે છે બધાને. બધા કારીગરો, રત્ન કલાકારો ભાઈઓ બધા વ્હાઈટ કપડામાં છે, જોઈ શકો છો. વ્હાઈટ વ્હાઈટ આમ બગલા જેવા વ્હાઈટ થઈ ગયા છે બધા વ્હાઈટમાં. અને આ અમારા હંસલો જઈ રહ્યો છે. આ રીતે બધા વ્હાઈટ કપડાં પહેરીને આવી ગયા છે, જોઈ શકો છો. આ છે આપણે નોર્મલ ચરણ, જોઈ શકો છો મિત્રો. બીજાને આના આ ચરણ કહેવાય કેપની ચરણ, આ આપણે છે નોર્મલ ચરણ. તો અજયભાઈ, તમે કેમ આજે વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા છો?
અમારે પહેરવાથી ભાઈ, આપણે પહેરાવો ભાઈ.
અમે હરણ લાલ કરી રહ્યા છીએ.
અજયભાઈ, તમે શું કરો છો? શરણમાં લાલ કરી રહ્યા છો, મીન્સ કે શરણ ઘૂંટી રહ્યા છે.
હરણ લાલ કરી રહ્યા. હા હા હા.
તો આવું કામ કરવું પડે છે રત્ન કલાકારને. જોઈ શકો પેલા આવી રીતે શરણ કલાક આવી રીતે શરણ ઘૂંટવી પડે છે, પછી ત્યાર પછી શરણ ઘૂંટાઈ જાય, પછી હીરા ચાલે છે.
કલાક તો ગોઠવાની છે.
ભૌતિકભાઈ છે ને, પેલા પૂછીએ. ભૌતિકભાઈ, તમે કેમ વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા છો?
ખબર નહીં, કોક વ્યૂ ગયું છે.
બેહણામાં આવ્યા છો વ્હાઈટ કપડાં પહેરીને?
હા,
તો બેહણામાં કારખાના બેહણું હોય? આ બધા કામ કરે છે, દેખાતું નથી તમને?
તોય બેહણું જ છે.
આ બેહણું છે.
તો કઈ કેવું તો જોઈએ ને.
તો તમે મેનેજરને પૂછો. એકચ્યુઅલીમાં તમારા કાકા મેનેજરમાં છે, તો એને પૂછો કે વ્હાઈટ કપડાં પહેરીને કેમ બોલ,
મેનેજર કેવો જોઈએ ને, પણ
અમને ન્યાય દુઃખ ને મારા અહીંયા દુઃખ છે.
અમને મેનેજર કહેતા જ નહીં શું છે એવું.
ખબર પડે ને. કેળામાં હાલો બાપુ મેળામાં ઘપ ઘપ જોડ્યા જ આવે વ્હાઈટ કપડાં પહેરીને.
તમે શું કામ પહેરીને આવ્યા?
તો મને નથી ખબર, હું એમણે તમારી કોડા પહેરીને.
તમે ગપ ગપ દોડ્યા આવ્યા.
અમને ન્યાય દુઃખ ને મારા અહીંયા દુઃખ.
ન્યાય દુઃખ, ન્યાય દુઃખ. વાહ ભાઈ વાહ. હું છે વિનોદભાઈ,
વાહ રાજુભાઈ, શું કરો છો?
હીરાને પથ્થારે ફેરવે છે. શું કહેવાય
કેટલા તોડ્યા, કેટલા બનાયા?
એકચ્યુઅલીમાં છે ને, હીરાને પથ્થારે ફેરવે છે. શું તમારે જેવા બોલર કારીગર તો નથી, તમે બસો બસો હીરા છાપી દો છો. એકચ્યુઅલીમાં જેમ બકરી લીંડી ઉતારે એમ તમે હીરા ઉતારી રહ્યા છો વિનોદભાઈ. તો અમે બોલર કારીગર તો છીએ નહીં. દેડસો હીરા બનતા કિતના? દેડસો દેડસો. તો ફાઇનલી ચા આવી ગઈ છે, તો ચાલો આપણે પેલા ચા પી લઈએ. સરસ મજાની ચા, તો ચાલો ચા પી લઈએ. ચા વિના મને ચેન પડે નહીં. એમાં કારીગરોને તો ખાસ કરીને ચા વગર તો ન જ ફાવે, તો ચા તો પીવી જ પડે. તો ચાલો ચા પી લઈએ. હવે વિનોદભાઈ ચા પીશો? એને તો એકચ્યુઅલી મકાનમાં ભરાયું છે. તો શું તમે કહેવા માંગો છો મિત્ર?
हाय गाइस, कैसे हो सब लोग?
બહોત બઢિયા बढ़िया बढ़िया.
बढ़िया ना?
आप कहाँ से हो?
U P U P.
U P से इधर सूरत आ गए हो हीरा खींचने के लिए?
हाँ, इधर आ गए।
नो मैडम, अपना तो इतना हिंदी अच्छा नहीं, फिर भी बोल लेते हैं। देखो ये लगा रहा है मथाला।
हम मसाला मार रहे हैं भाई, सब वाइट शर्ट में आए हैं।
व्हाइट शर्ट में गंजी तो काला है, वो दिख रहा है ना?
बंडी काला, बंडी काला है, गर्मी हो रहा है ना।
गर्मी हो रहा है तो निकाल के आना चाहिए ને. આ રીતે રત્ન કલાકારો હીરા ઘસી રહ્યા છે અને બધા વ્હાઈટ કપડામાં જોઈ શકો છો. અત્યારે વાગી ગયા છે સાડા બારના, લંચ પડી ગયો છે અને ગેસ્ટ મહેમાન આવવાના તે આવ્યા નથી. જોઈએ છે બપોર પછી આવવાના છે કે નહીં ને. જોઈ શકો છો અત્યારે બધા લંચ કરી રહ્યા છે ને આપણે જવાનું છે ઘરે લંચ કરવા માટે. તો ચાલો નીકળીએ. Good evening family. Finally જે મહેમાન આવવાના હતા એ મહેમાન નથી આવ્યા. જે ગેસ્ટ આવવાના હતા ફાઇનલી નથી આવ્યા. અમારી સાથે પોપટ થઈ ગયું છે અને જોઈ શકો છો જે વ્હાઈટ બગલા થઈને આવ્યા છે ને, બધા બિચારા નિરાશ થઈ ગયા છે. ફાઇનલી ગેસ્ટ મહેમાન આવવાના હતા એ નથી આવ્યા. જોઈ શકો છો, જો સરસ મજાના બધા કહી રહ્યા છે હીરા. આવું પોપટ થઈ ગયું છે. અને અમારા અજયભાઈ, તમે શું કહેવા માંગો છો?
હે.
હે હે પોપટ થઈ ગયું સરસ રીતે પોપટ.
હે થઈ ગયો પોપટ થઈ ગયો. આવે આવો પોપટ થઈ ગયો.
તો કશો વાંધો નહીં, પણ વ્હાઈટ તો બધા પહેરીને આવ્યા ને, વ્હાઈટ બગલા થઈ ગયા ને.
પહેરા પહેરા હો,
પહેર્યા દિલથી પહેર્યા?
દિલથી પહેરા પહેરાવા, દિલથી પહેરાવ્યા, એના દિલથી પહેરાવ્યા.
હા, પહેરાવા દિલથી, દિલથી પહેરાવા. શ્રી ચામુંડા પાનના ઓનર આવી ગયા છે નાસ્તો લઈને. જોઈ શકો આપણી માટે એક આખું કન્ટેનર ભરીને આવ્યા છે નાસ્તો લઈને. તો ચાલો આપણે નાસ્તો લઈ લઈએ, નાસ્તો કરી લઈએ. ચલો નાસ્તો થોડોક કરી લઈએ. આવી ગયો છે નાસ્તો અને અમારે વિનોદભાઈ ખાઈ રહ્યા છે કુરકુરિયા. છોટા બચ્ચા હે ક્યા એસે કુરકુરિયા ખાતા હે. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો જરાક કેવો તમને વિડીયો લાગ્યો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલાય નહીં. હવે આપણે વિડીયોને કરશું એન્ડ. તો નેક્સ્ટ વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.